આજે ભાવનગર શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. કારગિલ વિજય દિવસ નિમિત્તે ભાવનગર શહેર ભાજપ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને આપણા વીર જવાનોના સન્માનમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના અટલ બિહારી વાજપેયીજી હોલ ખાતે સૈનિક સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ સમારોહમાં કારગિલમાં યુદ્ધમાં પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને સાથે જ દેશની સેવા કરનાર પૂર્વ સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો અને શહેરના અગ્રણીઓએ સૈનિકોના બલિદાન અને સમર્પણને યાદ કરીને તેમને બિરદાવ્યા હતા.
સૌ તાળીઓથી સન્માન કરશું.
હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ. કુમારભાઈ શાહ, પશ્ચિમ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય.
26 જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા આજે જે કારગિલની અંદર જે 60 દિવસ જે યુદ્ધ ચાલેલું અને માનનીય અટલ બિહારી વાજપેયીજી દ્વારા આજે 26 જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે જે રીતે જાહેર કરેલો, તે આજે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા ભાવનગરના જે પૂર્વ સૈનિકો છે અને તેમના પરિવારો છે, તેમનો એક સન્માનનો કાર્યક્રમ અને એક મશાલ યાત્રા મોતીબાગ ટાઉન હોલથી લઈ અને શહીદ સ્મારક સુધી અહીંયા આગળ જે યોજવામાં આવી હતી. આ તમામની અંદર ભારતીય જનતા પાર્ટી ભાવનગરના તમામ કાર્યકર્તાઓ, ભાવનગરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી સેજલબેન, પૂર્વ અધ્યક્ષ બી અભયભાઈ ચૌહાણ તેમજ તમામ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો જોડાયેલા.
સૈનિક સન્માન સમારોહ બાદ શહીદોની યાદમાં એક ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી મોતીબાગ ટાઉન હોલથી શરૂ થઈને ઘોઘા ગેટ, હાઈકોર્ટ રોડ અને હલુરિયા ચોકમાં આવેલ શહીદ સ્મારક ખાતે પૂર્ણ થઈ હતી. દેશભક્તિના નારા અને ભારત માતા કી જયના જયઘોષ સાથે નીકળેલી આ મશાલ રેલીમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
આ ભવ્ય કાર્યક્રમમાં ભાવનગરના મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિત શહેરના તમામ વિસ્તારના નગરસેવકો, પક્ષના અગ્રણીઓ, હોદ્દેદારો, પૂર્વ સૈનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા ભાવનગરવાસીઓએ કારગિલના શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને આપણા સૈનિકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.